નસવાડી તાલુકાના કાંધા ગામે જિલ્લા પંચાયત સભ્ય કોમલબેન ડુંગરા ભીલના અધ્યક્ષ સ્થાને રાત્રિ ગ્રામસભા યોજાઈ હતી. ગુજરાતભરમાં વિકાસ સપ્તાહ ઉજવણીનો માહોલ સર્જાયો છે. પ્રધાનમંત્રીના અવિરત માર્ગદર્શન અને વિઝન હેઠળ ગુજરાતે છેલ્લા 2 દાયકાથી વધુ સમયગાળામાં સર્વાંગી વિકાસની હરણફાળ ભરી છે. રાજ્ય સરકાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ આ વિકાસ યાત્રાને જન જન સુધી પહોંચાડવા 7થી 15 ઓક્ટોબર 2025 દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કાંધા ગામે જિલ્લા પંચાયત સભ્ય કોમલબેન ડુંગરા ભીલના અધ્યક્ષ સ્થાને રાત્રિ ગ્રામસભા યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન અને જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારે પરંપરાગત રીતે વિકાસ રથનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર અને પૂર્વ એસટી નિગમના ડિરેક્ટર જસુભાઈ ભીલ દ્વારા વિકાસ સપ્તાહ અંગે પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. આ જે કાર્યક્રમ છે તે આ કાર્યક્રમમાં બોડેલી એસડીએમ ભૂમિકા રાવલ, તાલુકા વિકાસ અધિકારી હરીશભાઈ તલાટી, મામલતદાર, સરપંચ, અન્ય પદાધિકારીઓ, અધિકારીઓ, ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.